દારૂ પીવાથી મોત મામલે સરકાર અને વિપક્ષ આમને સામને છે. કોંગ્રેસે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા છે. ભાજપની હપ્તાખોરીને કારણે લઠ્ઠાકાંડ થયાનો આરોપ લગાવ્યો છે. અમિત ચાવડાએ મોતની ઘટના માટે સરકારને જવાબદાર ગણાવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજનીતિ ન કરવાની પણ અપીલ કરી છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં હપ્તાખોરીના કારણે એક પછી એક લઠ્ઠાકાંડો બની રહ્યા છે, લોકોના જીવ જઈ રહ્યા છે અને આ કોઈ ગુનાહિત બેદરકારી નથી, પણ એક હપ્તાખોરીને કારણે થયેલી હત્યાઓ સમાના બનાવો છે. આ એક પછી એક બનાવો જે બહાર આવી રહ્યા છે એનાથી એટલું સ્પષ્ટ છે કે ગુજરાતમાં દારૂબંધી છે, કાયદો છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નીચેથી ઉપર સુધી જે હપ્તા પહોંચે છે એના કારણે ખુલ્લેઆમ દારૂ વેચાય, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય અને આખું ગુજરાત જાણે પંજાબની જેમ ઉડતા ગુજરાત બનવા તરફ આગળ વધી રહ્યું હોય અને એનો શ્રેય લેતી હોય આ સરકાર, એવી સ્થિતિનું નિર્માણ થયું છે.
હું આમાં રાજનીતિ નથી કરવા માંગતો, પરંતુ હું એવું માનું છું કે આ જે સામાજિક દૂષણ છે, સામાજિક દૂષણની સામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર કડકાઈપૂર્વક કામગીરી કરી રહી છે, પરંતુ આ સાથે સાથે એક સામાજિક લડાઈ છે અને આપણે સૌ લોકોએ સાથે મળીને સમાજનું આ દૂષણ દૂર કરવાનું છે. સાથે સાથે આ પ્રકારના જે ઘટના બની છે તેમાં ખૂબ જ કડક પગલાં ભરવાના નિર્દેશ આપવામાં આવ્યા છે.
Gandhinagar ના લીહોડામાં દારૂ પીવાથી બે લોકોના શંકાસ્પદ મૃત્યુ થયા છે. ત્યારે લાંબા સમયથી દારૂના બંધાણી એવા બે લોકોના મૃત્યુ થયાનો દાવો કરવામાં આવ્યો છે, જ્યારે ત્રણ લોકોની gandhinagar સિવિલમાં સારવાર ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે ભૂખ્યા પેટે વધુ પડતો દારૂ પીવાથી મૃત્યુ થયું હોય છે. એફએસએલ રિપોર્ટમાં ઇથેનોલનું પ્રમાણ 22.6% હોવાનું પણ સામે આવ્યું છે. સાથે જ રિપોર્ટમાં મિથેનોલનું પ્રમાણ 0% હોવાનું સામે આવ્યું. મૃતકનું લીવર ડેમેજ હોવાનો ખુલાસો થયો છે. મૃતક કાલાજી ઠાકોર લાંબા સમયથી બીમાર હોવાની માહિતી મળી છે. વિક્રમસિંહનું દારૂ પીધા બાદ મૃત્યુ થયું. વિનોદકુમાર ઠાકોર, ચેરજી ઝાલા, બળવંતસિંહ ઝાલા સહિતના લોકોની સારવાર ચાલી રહી છે. કુલ 9 લોકોને લીઓડા ગામથી gandhinagar સિવિલ લાવવામાં આવ્યા હતા, જેમાંથી 2 લોકોના મૃત્યુ થયા અને એકની હાલત નાજુક છે, જ્યારે 6 લોકો જનરલ વોર્ડમાં દાખલ છે. હાલ ગામમાં 108ની સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. મૃત્યુ દારૂથી થયું કે અન્ય કોઈ પીણાથી તેની તપાસ પણ ચાલી રહી છે. પોલીસે આ મામલે 4 કેસ કર્યા છે. 5 બુટલેગરોની ધરપકડ કરવામાં આવી છે.
દહેગામના લિહોડા ગામના કાલે બે લોકોના દેહાંત થઈ. દેહાંત પછી એફએસએલમાં સેમ્પલ રિપોર્ટ્સ મોકલવામાં આવેલ હતી અને એફએસએલમાંથી જો ટેસ્ટિંગ થયું, ટેસ્ટિંગમાં સ્પષ્ટ રિપોર્ટ આવી ગયો કે આ સેમ્પલમાં મિથાઇલ alcohol ની હાજરી નથી અને ફર્ધર ટેસ્ટિંગ અત્યારે એફએસએલમાં ચાલુ છે. એફએસએલ રિપોર્ટ જો મળ્યા છે પોલીસમાં, આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિથાઇલ alcohol ના હાજરી નથી આ સેમ્પલમાં. આ બે લોકોના death ની ચોક્કસ કારણ માટે અત્યારે એક તો પીએમ રિપોર્ટ થઈ ગયું. પીએમ રિપોર્ટમાં પણ એફએસએલની ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે પેન્ડિંગ રાખેલ છે. And off the record expert સાથે જો વાત થઈ, એના એક તો કારણ એ હોઈ શકશે કે અગર ખાલી પેટ ઉપર કોઈ દારૂ પિયા હશે અને इसका हाइपोग्लाइसेमिया होने के चांसेस बहुत ज़्यादा है. हाइपोग्लाइसेमिया होने के बाद death होने का चांसेस भी है. एक एफएसएल एक्सपर्ट ये कह रहा है कि ये मेन ये कारण हो सकता है. ये बूटलेगर प्रताप करके है, इनके पास इन्होंने दारू. प्रताप लगभग अभी तो एक महीने से धंधा चालू है एंड વારંવાર પોલીસ રેડ કરે છે પ્રતાપ ઉપર. દારૂ પ્રતાપભાઈ પાસે લીધો હતો, ઠીક છે. એ પ્રતાપભાઈના ઉપર પણ કાલે રાતે રેડ કરવામાં આવેલ છે અને દારૂ પણ કબજા કરવામાં આવેલ છે. પ્રોહિબિશનના કલમો લગાવવામાં આવશે અને અગર કોઈ अभी तक जैसे मैंने बताया मिथाइल alcohol का सैंपल नहीं है अगर, तो अभी के लिए प्रोहिबिशन की गुना दाखिल होगा एंड कोई फर्दर रिपोर्ट में कुछ आएगा तो डेफिनेटली ज़रूरी कलम लगेगा इसमें।
દહેગામના લિહોડા ગામે દારૂ પીવાના કારણે જે બે લોકોના મોત થયા છે અને અન્ય કેટલાકને અસર થઈ છે, આ સમગ્ર મામલામાં પોલીસે કાયદેસર રીતે પ્રતાપસિંહ ઠાકોર નામના બુટલેગરની ધરપકડ કરી છે અને હાલ Zee 24 કલાકની ટીમ આજ બુટલેગરના ઘરે પહોંચી છે. આપ જોઈ શકો છો, હાલમાં જે લિહોડા ગામ છે તેની નજીકનું જ જૂના પાળિયા કરીને વિસ્તાર છે, તે પણ એક ગામ છે. ત્યાં આ જે બુટલેગર છે કે ગઈકાલે જ તેની ધરપકડ પોલીસે કરી લીધી હતી અને હાલમાં આ ઘર સંપૂર્ણ બંધ જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો, દરવાજા જે નકુચો મારેલો છે અને સાથે જ તાળું પણ મારેલું છે અને ઘરની અંદર વધુ કોઈ સામાન પણ જોવા નથી મળી રહ્યો. એટલે હાલ ઘરનો અન્ય કોઈ પરિવારજન પણ નથી કે અન્ય કોઈ જ વ્યક્તિ નથી, પરંતુ જે પ્રમાણે આ ઘટના સામે આવી છે તે બાદ ગામ લોકોમાં પણ જે બુટલેગરો છે તેમની સામે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે બુટલેગરો કોઈ પણ હોય ખૂબ જ માથાભારે તત્વો હોય છે અને કોઈ પણ સામાન્ય ગ્રામજન તેનો વિરોધ કરે તો તેના પરિણામો પણ તેને ભોગવવા પડતા હોય છે. એટલે હાલ તો પોલીસે આખી ઘટનામાં કોઈ પણ પ્રકારનો લઠ્ઠાકાંડ થયો છે તેની સ્પષ્ટ નકારી વાત કાઢી છે અને જે પ્રમાણે આ લોકો નિયમિત દારૂ પીવાવાળા હતા તે સ્વીકારી અને બુટલેગરો અને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દહેગામના લિહોડા ગામેથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.